Vadodaraમાં તબીબની બેદરકારીએ દર્દીનો જીવ લીધો. Operation દરમિયાન પેટમાં કોટન રહી જતા સગીરાનું મોત થયું છે. હર્ષલ હોસ્પિટલના તબીબ વિજયસિંહની ગંભીર બેદરકારી સામે આવી. મકરપુરા જીઆઈડીસી રોડ પર રહેતી સોળ વર્ષીય સગીરાનું મોત થયું છે. પેટમાં દુખાવો થતા ગત ઓક્ટોબરમાં સર્જરી કરાવી હતી. ધોરણ બારમાં અભ્યાસ કરતી સંજના વાઘેલાનું એમઆરઆઈ કરાવવામાં આવ્યું. અન્ય હોસ્પિટલમાં એમઆરઆઈ કરાવવા પેટમાં કોટન હોવાનો ખુલાસો થયો. મૃતકના પિતા હિતેશ વાઘેલાએ કપુરાઈ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે.
હર્ષલ હોસ્પિટલમાં ડૉક્ટર છે વિજયસિંહ કરીને, એ ડૉક્ટરના કારણે મારી દીકરીનું અવસાન થયું છે. Operation કર્યું પણ ખબર નહીં એને કેવું Operation કર્યું છે,
હમ
લેઝર કઈ બ્લેડ વાપરી છે એ બી નહીં ખબર એને.
શું કર્યું એને? Operation કર્યા પછી એને શું કર્યું? તમારા દીકરીના પેટમાં શું રહી ગયું હતું?
પંચ રહી ગયું છે, જે એ લોકો કદાચ સાફ કરે છે ને એવું પંચ એ રહી ગયું છે એનાથી. અને એ બી નથી રાખી, ટોટી બી નથી રાખી બગાડ કરવાની, એટલે એ બગાડ તો રહ્યો જ Operation કરાયા પછી, અને પંચ રહી ગયું એના કારણે જેમ છોકરી થોડું બી, મારી છોકરી અન્નો દાનો જ નથી મૂકતી. બસ મારા સરકારને એટલું જ કહેવામાં કે લાયસન્સ છીનવી લે, સજા મળવી જોઈએ અને દવાખાના સીલ વાગવું જોઈએ.
સંજના જે તમારી દીકરી છે આજે નથી રહી, શું કહેશો?
હા, મારી દીકરી છે.
આજે હજુ તો બે દિવસ જ થયા.
આજે મારી દીકરી બે દિવસ થયા છે. બસ મારી દીકરીને મને નાઈ બોલે, મારી છોકરીને, બસ બીજું કશું માંગતી નહીં.
આ ડૉક્ટરને એક ડૉક્ટર જ ના કહેવાય મારે હિસાબે તો આને. આ ડૉક્ટરે જ અમારી છોકરીની તો જિંદગી બગાડી નાખી અને મરી ગઈ. મર્ડર જ કહેવાય એક જાતનું, મેં તો એવું જ કહું છું તમને. એટલે એ ડૉક્ટરને સજા એવી થવી જોઈએ કે જેલના સળિયા થઈ જવા જોઈએ અને આજ પછી આ ડૉક્ટરને કોઈ દિવસ લાઇસન્સ બી ના મળવું જોઈએ ને એ કશું કરી ના શકે એવું કરી દો. અમારી સરકાર પાસે એટલી જ માંગ છે, બસ બીજું કોઈ માંગ નહીં.
આજે મારી બેન ગઈ છે, મને મારી બેન તો મળવાની નથી, તો આજે મારી બેન ગઈ એવી કોઈની બેન દીકરી કે કંઈ જ ના જવું જોઈએ અને હોસ્પિટલ સીલ વાગી જવું જોઈએ બસ, અને ડૉક્ટરને કડક કાર્યવાહી થવી જોઈએ.
અચ્છા, ડૉક્ટરની જે ભૂલ છે એને પોતાને બી અહેસાસ થયો એટલે પૈસા બી કંઈ પરત કરે એવી વાત છે, શું હતું?
ડૉક્ટરને ડૉક્ટરે એક્સેપ્ટ પણ કર્યું મારી ભૂલ છે, બાકી કયો ડૉક્ટર હોય એ પૈસા પાછા ટ્રાન્સફર કરશે? એમને ટ્રાન્સફર પણ કર્યા, થોડા ઘણા કર્યા, પછી ફોન રિસીવ કરવાના બંધ કરી દીધા એમને.
અત્યારે ડૉક્ટર ભાગી ગયો છે એવી કઈ વાત છે?
હા, ડૉક્ટર કોલ રિસીવ નથી કરતા, કહી રહ્યા છે મારે જડબાનું Operation કર્યું છે, આ બધા રીઝન્સ આપી રહ્યા છે.
Vadodaraના વાઘોડિયા રોડ પર આવેલી હર્ષલ હોસ્પિટલના ડૉક્ટર વિજયસિંહની ગંભીર બેદરકારીના કારણે આજે પંદર વર્ષીય યુવતીનો મોત થયું છે. આપ જોઈ શકો છો, અત્યારે અમે માંજલપુર વિસ્તારમાં મહેશ્વરી નગરમાં રહેતી આજે સંજના વાઘેલા છે તેના ઘરે આવ્યા છે કે જેનું તબીબની ભૂલના કારણે મૃત્યુ થયા હોવાના આરોપો પરિવાર દ્વારા લગાવવામાં આવી રહ્યા છે. અહીંયા તમામ જે તેમના કુટુંબીજનો છે, આસપાસના પાડોશીઓ છે, તે તેમના આ દુઃખદ પ્રસંગમાં તેમને એક હોંસલો આપવા માટે અને તેમના દુઃખમાં સહભાગી થવા માટે આવ્યા છે. હું તમને અહીંયા તેમના ઘરની અંદર લઈ જઈશ કે જ્યાં માત્ર પંદર વર્ષની સંજના કે જે ધોરણ બારમાં ભણતી હતી, તેનું સ્વપ્ન હતું કે તે તબીબ બનશે, પરંતુ ક્યાંક ને ક્યાંક એક તબીબની જ ભૂલના કારણે સંજનાનું દુઃખદ અવસાન થયું છે. મહત્વની બાબત છે કે આખી વિગત એવી છે કે પેટમાં પાણીની ગાંઠનું Operation કરવા માટે પરિવાર હર્ષિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયું હતું અને ત્યાં તબીબે સર્જરી દરમિયાન તેના પેટમાં કોટનનું કપડું જે છે તે મૂકી દીધું, જેના કારણે તેને પેટમાં અને આખા શરીરમાં ઇન્ફેક્શન થઈ ગયું, જેથી અન્ય હોસ્પિટલમાં લઈ જવામાં આવતા ત્યાં સીટી સ્કેન અને એમઆરઆઈ કરાવતા પેટમાં કોટન હોવાનું સામે આવ્યું અને ઇન્ફેક્શન એટલું બધું વધી ગયું હતું કે ડૉક્ટરે ઘણો બધો પ્રયત્ન કર્યો સારવાર કરવાનો, પરંતુ જે ઇન્ફેક્શનના કારણે સંજના વાઘેલાનું મૃત્યુ થયું છે. જે રીતના વાત કરવામાં આવે તો આ ખૂબ દુઃખદ ઘટનામાં પરિવાર માંગણી કરી રહ્યું છે કે આવા જે તબીબ છે વિજયસિંહ જેવા, તે તબીબ સામે પોલીસ કેસ થવો જોઈએ, તેની સામે કાર્યવાહી થવી જોઈએ, તેની હોસ્પિટલને તાળું લાગી જવું જોઈએ, લાયસન્સ પણ સસ્પેન્ડ થવું જોઈએ, કારણ કે જે રીતના તબીબે પોતાની ભૂલ માનીને પરિવારે જે રૂપિયા આપ્યા હતા તે રૂપિયા પણ તેમને પરત કરી દીધા અને અન્ય જગ્યા પર Operation કરવા માટેના પૈસા પણ વધુ આપ્યા. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આ સમગ્ર મામલામાં હવે પોલીસ ક્યારે કાર્યવાહી કરે છે, સરકાર ક્યારે કાર્યવાહી કરે છે અને ક્યારે સંજનાને ન્યાય અપાવે છે તેની રાહ જોઈને બેઠું છે તમામ લોકો. અને ત્યારે જોવું રહ્યું કે સરકાર અને પોલીસ હવે કયા પ્રકારની પગલાં તબીબ સામે ભરે છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા.